ભરૂચ નર્મદા જિલ્લાના હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોને પેન્શન આપવા માટે કરેલા પ્રયત્નોને સહકાર સ્વીકાર અત્યારે મોટાભાગના વિધવા બહેનો પેન્શન મેળવી રહી છે.
ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિના પ્રમુખ માજી મંત્રી ખુમાનસિંહ વાસિયાના અધ્યક્ષસ્થાને વર્ષ 2018માં હોસ્ટેલ ગ્રાઉન્ડના વિધવા બહેનો સરકારી વિધવા સહાય પેન્શન આપવા માટે સંમેલનનું આયોજન કરાયું હતું, જેના કારણે હાલમાં અંદાજે 70,000 અને રાજ્યમાં 21 લાખ વિધવા બહેનો પેન્શન મેળવી પોતાનું ગુજરાન ચલાવી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા વિધવા બહેનોને જે પેન્શન આપી રહ્યા છે, જેના માટે આભાર મનાતો પ્રસ્તાવના ભાગરૂપે આજરોજ શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ગંગા સ્વરૂપ વિધવા બહેનોનું મહાસંમેલન યોજાયું હતું. આ મહાસંમેલનમાં કોરોના કાળ દરમિયાન અને કુદરતી મૃત્યુ પામેલા પાયાના કાર્યકરો અને શ્રદ્ધાંજલિ પણ આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી, જેમાં ભરૂચ નર્મદા જિલ્લાના ગંગા સ્વરૂપ વિધવા બહેનો માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા અમારા જ્યારે ધ્યાનમાં વિધવા બહેનોનો એક સંવેદનાત્મક પ્રશ્ન અમારી પાસે આવ્યા પછી એ પ્રશ્નને અમે વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે અને જેના કારણે ગુજરાત સરકારમાં એનો હકારાત્મક પ્રતિસાદ પ્રાપ્ત થતાં આશીર્વાદરૂપ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નિર્ણય લીધો, જેના કારણે ભરૂચ જિલ્લામાં અત્યારે 70,000 બહેનોને પેન્શન મળે છે અને ગુજરાતમાં 21 લાખ બહેનોને વિધવા પેન્શન મળે છે. તો આજનું આ તૃતીય મહાસંમેલન જે છે, એ મહાસંમેલન પાછળનો અમારો યોગ્ય મુખ્ય ધ્યેય છે કે જે 18 અને 19 દરમિયાન જે અમારી સાથે કાર્યકર્તાઓ હતા, એમાંના 13 કાર્યકર્તાઓ એવા છે, ભાઈઓ અને બહેનો થઈને કોરોના કાળમાં ગુજરી ગયા. એ કોરોના કાળમાં જે ગુજરી ગયા પછી એનો આજનો અમારો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે. અને બીજો જે કાર્યક્રમ છે એ ગુજરાત સરકારનો, ભારતીય જનતા પાર્ટીની સરકારને માટે આભાર પ્રસ્તાવનો કાર્યક્રમ છે કે જેમાં વિધવા બહેનો એનો આભારનો ઠરાવ મૂકશે અને એને અનુમોદન આપનાર પણ વિધવા બહેનો જ હશે. આ જે કાર્યક્રમ બે મુખ્ય મુદ્દા આધારિત આજનું આ ત્રીજું મહાસંમેલન અમારું મળ્યું છે અને એમાં તમામ બહેનોએ પોતાના પોતાના ખર્ચે આવવાનું છે. એને આધારે તમે જોઈ શકો છો, દરેક બહેનો સ્વયંભૂ પોતાના ખર્ચે પોતાની રીતે આ કાર્યક્રમમાં આજે અહીંયા પધાર્યા છે.